આવનારા તહેવારોની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે હું Alka joshi આપ સૌનું સ્વાગત કરું છું મારી YouTube channel Mumma's Kitchen Gujarati. Diwali હોય કે હોળી હોય, મારા ઘરમાં આ મીઠા ઘૂઘરા બને જ, બધાને ખૂબ જ ભાવે. અને આજે હું આ મીઠા ઘૂઘરા શુગર ફ્રી બનાવીશ અને શુગર ફ્રી તરીકે આપણે શું વાપરીશું તે હું તમને આગળ જણાવીશ. તેને કેવી રીતે વાળવા, કેવી રીતે તળવા તે દરેક માહિતી તમને આજે આ વિડીયોમાં આપીશ. તમારા ઘરમાં કોઈને ડાયાબિટીસ હોય કે કોઈ ડાયટ કરતું હોય તો આ ઘૂઘરા તમે ચોક્કસથી ટ્રાય કરજો, તે લોકો આરામથી ખાઈ શકશે. અને આ ઘૂઘરાને કેવી રીતે તળવા જેથી તે ઉપરથી ક્રિસ્પી અને ખસ્તા રહે તે પણ જોઈશું. તો મિત્રો, આપણા મીઠા ઘૂઘરા ગોળ વગર, ખાંડ વગર, ખજૂર વગર કે અંજીર વગર મીઠા કેવી રીતે બનશે તે જોઈ લઈએ. તો ચાલો ફટાફટ રેસીપી શરૂ કરીએ. તો ચાલો સૌપ્રથમ આપણે ઘૂઘરાનો લોટ બાંધીએ. તેના માટે એક વાસણની અંદર 2 કપ મેંદો લેશું. મેંદાની જગ્યાએ તમે અડધો ઘઉં અને અડધો મેંદો પણ લઈ શકો છો. મોયણ સરખું હોવું જોઈએ, તેના માટે મેં 1/4 કપ ઘી લીધું છે. તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘીથી ખૂબ જ સરસ સ્વાદ આવશે. એક ચપટી જેટલું આપણે મીઠું એડ કરીશું, ઓપ્શનલ છે પણ તમે જરૂરથી ઉમેરજો. હવે આ મોયણને ખૂબ જ સરસ રીતે આપણે લોટની અંદર મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ રીતે મિક્સ કરશો ને ત્યારે તમારે જો આ રીતે મુઠ્ઠી બંધાય ને એવો લોટ બાંધવાનો છે, એટલે કે આને કહેવાય કે મુઠ્ઠી પડતું મોયણ. હવે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને આપણે રોટલી અને પરોઠાની વચ્ચેનો મીડિયમ સોફ્ટ લોટ તૈયાર કરવાનો છે. બહુ કડક પણ નહીં અને એકદમ સોફ્ટ પણ નહીં. તમે ટેક્સચર જોઈ શકો છો. ફરીથી 1 ચમચી જેટલું આપણે ઘી ઉમેરીશું. તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. લોટને ખૂબ જ સરસ રીતે કૂણવી લેવાનો છે. જેટલો લોટને કૂણોશો ને એટલે આપણા ઘૂઘરા ખૂબ જ સરસ બનશે. લોટને ખૂબ જ સરસ રીતે મેં કૂણવી લીધો છે. હવે આ લોટ સુકાય નહીં એટલા માટે આપણે તેના ઉપર એક રૂમાલ ઢાંકીશું અને તેના ઉપર એક ઢાંકણ ઢાંકીને 15 મિનિટ માટે રાખી દઈશું. ત્યારબાદ આપણે આગળની તૈયારી કરીએ. અહીં સ્ટફિંગ માટે મેં એક બાઉલ લીધું છે. તેમાં 1/4 કપ પિસ્તા લેશું, 1/4 કપ બદામ અને કાજુ પણ લેશું અને મીઠાશ માટે એટલે ગળપણ માટે આપણે અહીં 1 કપ કિશમિશ લેવાની છે. કિશમિશ ફ્રીઝરમાં રાખેલી કે ફ્રીઝમાં રાખેલી ના હોવી જોઈએ, એકદમ રૂમ ટેમ્પરેચર પર જ હોવી જોઈએ, નહીં તો જો ત્યારે તમે તેને પીસશો તો એ આગળ તમારું મિક્સર ખરાબ થઈ જશે. તમે જોઈ શકો કે દાણો આવી રીતે દબાવીએ ને તો એકદમ સોફ્ટ હોવી જોઈએ, તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ફ્રીઝરમાં રાખેલી કિશમિશને તમે પીસવા જશો તો મિક્સચર તમારું ખરાબ થઈ જશે. હવે આ બધી વસ્તુને આપણે એક ચોપરની અંદર ક્રશ કરી લેવાની છે. જો તમે જોઈ શકો છો મેં એકદમ કરકરું ક્રશ કરી લીધું છે. તમે મિક્સચરમાં તેને પલ્સ મોડ પર પણ પીસી શકો છો. હવે કિશમિશના કારણે તેની અંદર બાઇન્ડિંગ પણ ખૂબ જ સરસ આવે. તમે આ રીતે લાડુ વાળો ને તો એ ખૂબ જ સરસ રીતે વળી પણ જાય છે. હવે આપણે તેની શેલ્ફ લાઈફ વધારવા માટે થોડીક એક પ્રોસેસ આગળ કરવાની છે. એક પેન લેશું અને તેની અંદર 2 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું. તમે 1 ટેબલ સ્પૂન પણ ઉમેરી શકો છો. હવે તૈયાર કરેલું આપણું જે સ્ટફિંગ છે તે એડ કરીશું અને 2થી 3 મિનિટ માટે તેને ફક્ત સાંતળી લેવાનું છે. આમાં ડ્રાયફ્રૂટ્સ તમે તમારા મનગમતા ઓછા કે વધતા કરી શકો છો. હવે આ જે સ્ટફિંગ છે તેને 2થી 3 મિનિટ જ સાંતળવાનું છે, જેથી તેની શેલ્ફ લાઈફ છે તે વધી જાય, એટલે તે જલ્દી ખરાબ ન થાય. આ સ્ટફિંગમાં તમે ખસખસ પણ ઉમેરી શકો છો.
હવે તેની અંદર અડધી ટીસ્પૂન એલચીનો પાવડર અને અડધી ટીસ્પૂન હું જાયફળનો પાવડર એડ કરીશ. ખૂબ જ સ્વાદિષ્ટ અને ખૂબ જ સરસ ફ્લેવરફુલ બને છે. તમે જરૂરથી એડ કરજો, ન ભાવતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. જો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણું જે સ્ટફિંગ છે એ ખૂબ જ સરસ રીતે સતળાઈ ગયું છે. બસ આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી તેને ઠંડુ કરીશું. હવે આ બાજુ લગભગ 15 મિનિટ થઈ ગઈ અને આપણો લોટ પણ ખૂબ જ સરસ રીતે તૈયાર થઈ ગયો છે, એકદમ સોફ્ટ થઈ ગયો છે. ફરીથી એક વખત ખૂણવીશું અને આપણે નાના નાના તેના લુવા તૈયાર કરીશું. આવી રીતે રોલ કરી અને તમે તમારી મનગમતી સાઇઝના લુવા તૈયાર કરી શકો છો. હું એકદમ નાના નાના તૈયાર કરીશ એટલે સર્વિંગ માટે ખૂબ જ સારું પડે. આ લુવા તૈયાર કર્યા હોય તેને પણ આપણે ઢાંકીને જ રાખવાના છે. હવે આ તૈયાર કરેલા લુવામાંથી આપણે નાની નાની પૂરી વણાઈશું. પૂરીને એકદમ જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં, એવી મીડિયમ થીક પૂરી વણવાની છે. હવે આમાંથી આપણે ઘૂઘરું કેવી રીતે કરશું, જે લોકોને વાળતા ન આવડે તો માર્કેટમાં આવા તૈયાર મોલ્ડ મળે છે પ્લાસ્ટિકના અને સ્ટીલના, તમે તેને ઓનલાઈન પણ પરચેસ કરી શકો છો. આ મોલ્ડમાં એક સાઈડ કટર હોય છે અને બીજી સાઈડ મોલ્ડ હોય છે. તો કટર વડે પહેલાં આપણે પૂરીને કટ કરી લેશું. જો આવી રીતે કટ કરી લેશું, ત્યારબાદ આ પૂરી જે તૈયાર થયેલી છે તેને મોલ્ડની સાઈડ આપણે મૂકીશું. હવે આપણો આ ઘૂઘરો ખૂબ જ સરસ રીતે સીલ થઈ જાય તેના માટે આપણે થોડું પાણી લેશું અને પાણી આંગળી વડે અથવા બ્રશ વડે કિનારા પર લગાવી દેવાનું છે. આવી રીતે કરવાથી આપણો ઘૂઘરો ખૂબ જ સરસ રીતે સીલ થઈ જાય અને તે તળતી વખતે છૂટો ન પડે. હવે વચ્ચે આપણે તૈયાર કરેલું જે સ્ટફિંગ છે તે મૂકીશું અને મશીનને આવી રીતે દબાવવાથી, એકદમ પ્રેશર આપવાથી આપણો આ ઘૂઘરો છે ખૂબ જ સરસ રીતે સીલ થઈ જશે અને આપણો તૈયાર પણ થઈ જશે. જો આપણો ઘૂઘરો તૈયાર થઈ ગયો છે, દેખાવમાં પણ તે ખૂબ જ સુંદર લાગે છે. તમને જો ઘૂઘરા વાળતા ન આવડતા હોય તો તમે આવી રીતે ઘૂઘરા તૈયાર કરી શકો છો. હવે આવી રીતે ઘૂઘરા તૈયાર થઈ જાય એટલે તેને એક પ્લેટમાં મૂકીશું અને તેના ઉપર આપણે કપડું ઢાંકીને રાખવાનું છે જેથી તે સુકાય નહીં. તો ચાલો હવે આપણે પારંપરિક રીતે ઘૂઘરા કેવી રીતે બને તે જોઈ લઈએ. મને મારા મમ્મી અને મારા સાસુમાએ ઘૂઘરા બનાવતા શીખવ્યું છે અને મને તો આ જ રીત બહુ જ ગમે. તમને કઈ રીત ગમે છે અને તમે કઈ રીતથી ઘૂઘરા બનાવો છો તે મને જરૂરથી જણાવજો. અહીં પૂરીની સાઈડ ઉપર થોડું પાણી લગાવી દીધું છે. વચ્ચે આપણે સ્ટફિંગ મૂકીશું અને સાઈડની જે કિનાર છે તેને આપણે ખૂબ જ સરસ રીતે દબાવીને સીલ કરી દેવાની છે. સરસ રીતે સીલ કરશો એટલે આપણો ઘૂઘરો તળતી વખતે છૂટો નહીં પડે તેલની અંદર અથવા ખુલી નહીં જાય. હવે અહીં બોર્ડર સરસ રીતે સીલ થઈ ગઈ છે. ફરીથી થોડો પાણીવાળો હાથ કરીશું, આવી રીતે બોર્ડરને પ્રેસ કરતા જશું, ફરીથી તેને વાળી દેવાનું. પ્રેસ કરો એ જ ભાગને ફરીથી વાળી દેવાનો. જો કેટલી સરસ ડિઝાઇન બની રહી છે. ખૂબ જ સરળ છે આ ઘૂઘરો બનાવવો. તો થઈ ગયો ને 1 મિનિટમાં આપણો આ ઘૂઘરો તૈયાર. તો હવે બધા ઘૂઘરાને તળી લેવા માટે મેં અહીં એક પેન લીધું છે, તેની અંદર ગાયનું ઘી લીધું છે. તમે તેલમાં પણ તળી શકો. હવે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ઘી જે છે તે ખૂબ જ ધીમા તાપે ગરમ કરવાનું. ગરમ થયા પછી તમે એક નાનો ટુકડો લોટનો નાખશો ને એટલે એકદમ ધીમે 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 તે ઉપર આવશે. એકદમ ફટાક કરતું ઉપર આવે એટલું ગરમ આપણે નથી કરવાનું. તો ટેમ્પરેચર આ જ રીતનું આપણે જાળવવાનું છે. હવે એક એક કરીને આપણે ઘૂઘરો એડ કરીશું. અહીં હું 4 ઘૂઘરા જ એડ કરીશું, કેમ કે મારું પેન નાનું છે. તમારી કઢાઈ મોટી હોય તો વધારે પણ એડ કરી શકો છો.
જો હાઈ ફ્લેમ પર તમે ઘૂઘરા તળશો તો ઉપરથી તો તે તળાઈ જશે, પણ અંદરથી તે કાચા રહેશે અને પ્લસ ઉપરથી એકદમ બબલ બબલ્સ આવશે. ધીમા તાપે ઘૂઘરા તળીએ ને તો ઉપરનું જે કોટિંગ છે, એટલે કે ઉપરનું પડ છે, તે ખૂબ જ ક્રિસ્પી અને ખસ્તા બને છે. ઘૂઘરાને જ્યારે પણ ફ્રાય કરીએ ને ત્યારે તેને અંદર જારો નથી ટચ કરવાનો. ધીમે ધીમે કરીને તે ઉપર આવે એટલે આપણે ચમચીથી સાઈડ ફેરવવાની રહેશે. ચમચીથી બંને સાઈડથી ફેરવીને આપણે તેને ગોલ્ડન બ્રાઉન થઈ જાય, એટલે કે એકદમ સરસ મજાના બદામી કલરના થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. તમે જારો નાખશો ને તે ઘૂઘરા એટલા સોફ્ટ હોય છે કે તે તૂટી જશે, એટલે ધીમે ધીમે તમે જોઈ શકો છો હું એને સાઈડ ચેન્જ કરીને ફેરવી રહી છું. તો લગભગ 10થી 12 મિનિટ એક બેચને ફ્રાય કરતા થાય છે. તમે જોઈ શકો છો ઘૂઘરા ખૂબ જ સરસ રીતે ગોલ્ડન કલરના થઈ ગયા છે, બદામી કલરના થઈ ગયા છે. હવે આ ઘૂઘરાને આપણે જારા વડે બહાર કાઢી લેશું અને આવી જ રીતે બાકીના ઘૂઘરાને પણ ફ્રાય કરી લેશું. તમે જોઈ શકો છો કે ઉપરનું જે પડ છે તે ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે, બિલકુલ તેની અંદર બબલ્સ નથી આવ્યા, એટલે એકદમ સરસ આપણા આ ઘૂઘરા તળાઈ ગયા છે. તેને તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તમારી પાસે ઓવન કે એરફ્રાયર હોય તો તમે આ ઘૂઘરાને તળ્યા વગર બેક કરીને પણ બનાવી શકો છો. તો છે ને એકદમ સ્વાદિષ્ટ એવા શુગર ફ્રી ઘૂઘરા. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી happy cooking from Mumma's Kitchen.